Surat શહેરમાં વિવિધ વિસ્તારોમાં શાળાઓ સર્વાંગી વિકાસના હેતુથી કાર્ય કરી રહી છે, ત્યારે આજરોજ સુરતના શ્રી સર્વદેશીય વિકાસ મંડળ રાંદેર સંચાલિત લોકમાન્ય વિદ્યાલયમાં વીસમું ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું યોજાયું હતું. જીસીઈઆરટી ગાંધીનગર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તથા સુરત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમારના હસ્તે આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જ્યારે આ પ્રદર્શનમાં વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતા અલગ અલગ વિદ્યાર્થીઓ દ્વારા એકસો ને અઢાર જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ વિષય ઉપર કૃતિઓ રજૂ કરી હતી. જ્યારે બાળકોએ ઉત્સાહભેર આ પ્રદર્શનમાં પોતાની કૃતિઓ અને જોવા માટેનો ઉત્સાહ બતાવ્યો હતો.
પટેલ, લોકમાન્ય શાળામાં નોન ગ્રાન્ટેડ વિભાગમાં આચાર્ય તરીકેનું પદ શોભાવું. એસવીએસ વન કક્ષાનું આ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન છે. એમાં અમારા વિભાગમાં ટોટલ એકસો અઢાર કૃતિઓ રજૂ કરવામાં આવી છે. બધા વિદ્યાર્થીઓ સરસ રીતે આ કૃતિઓ નિહાળી રહ્યા છે. પણ અમારા લોકમાન્ય પરિવારમાં પ્રાથમિક ગ્રાન્ટેડ વિભાગ, નોન ગ્રાન્ટેડ વિભાગના આચાર્યની કંઈક અલગ વિચારધારા, અમે બધાથી અલગ વિચારીએ છીએ, એનું અમલીકરણ કરવા માટે મુખ્ય આકર્ષણના બે કેન્દ્રો ઊભા કર્યા છે, જેમાં બાળકોને આજના સમયમાં સેલ્ફી પોઈન્ટ ખૂબ આકર્ષકનું કેન્દ્ર બને છે, જેમાં અમે એરોપ્લેસ સ્પેસ સૂટ અને એક એરોપ્લેનની રચના કરી છે, જેમાં બાળકો પોતાનું સેલ્ફી લઈ એ એ મીડિયાનો પૂરેપૂરો ઉપયોગ કરી શકે. બીજી એક અગત્યની વાત કે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર ગેલેક્સી બ્રહ્માંડનું નિર્માણ કર્યું છે. આજે પૃથ્વી આપણને કંઈ કહેવા માંગે છે, કદાચ આપણને નહીં ખબર હોય, તો આજે બાળકોએ ગેલેક્સીનું નિહાળી જુદા જુદા ગ્રહોમાંથી કયા પ્રકારનો સાઉન્ડ આપણા સુધી પહોંચે છે એની મજા માણી છે.